પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના ઠોયાણા ગામના પ્રગતિશીલ ખેડૂત લખમણ કેશવાલા કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાને બદલે પ્રાકૃતિક વસ્તુઓથી તૈયાર થયેલા ખાતરના ઉપયોગથી ખેતીની જમીનની ઉપજ વધારીને વધુ ઉત્તમ ઉત્પાદન મેળવી રહ્યા છે તેઓ આશરે છેલ્લા જમીન પર પ્રાકૃતિક વસ્તુઓથી તૈયાર થયેલા ખાતર વડે ખેતી કરી રહ્યા છે અને ઉત્તમ ઉત્પાદન મેળવી રહ્યા છે અને મોસમ પ્રમાણે ધાણા માંડવી જીરું મગ તલ સહિતના પાકોની પેદાશ કરી રહ્યા છે સામાન્ય રીતે ખેડૂતો રાસાયણિક ખાતર દ્વારા સારી અને વધુ ઉપજ મેળવી શકાય છે તેવી માન્યતા રાખતા હોય છે પરંતુ તેની સામે લખમણ કેશવાલા એવું ઉદાહરણ છે કે પ્રાકૃતિક રીતે તૈયાર કરાયેલા ખાતર દ્વારા ઉત્તમ અને વધુ ઉત્પાદન મેળવવાની સાથે સાથે જમીનનું પણ જતન કરી રહ્યા છે તેઓ વધુમાં જણાવે છે કે પ્રાકૃતિક વસ્તુઓથી તૈયાર ખાતરના ઉપયોગથી ખેતરમાં ખેડૂત મિત્ર કીટકોનું પ્રમાણ પણ જોવા મળે છે જેનાથી વિવિધ પાકોમાં અન્ય રોગો પણ જોવા મળતા નથી રાસાયણિક ખાતરની સરખામણીમાં પ્રાકૃતિક વસ્તુઓથી તૈયાર કરાયેલા ખાતરનો ખર્ચ ઓછો છે અને ફાયદાઓ વધુ છે રાસાયણિક ખાતરથી જ્યારે જમીન ખરાબ થાય તે તેના બદલે પ્રાકૃતિક વસ્તુઓથી તૈયાર કરાયેલા ખાતરના ઉપયોગથી જમીનનું પણ જતન થાય છે અને ઉત્પાદન પણ સરખામણીમાં ઉત્તમ મળે છે મારું નામ લક્ષ્મણ રામ કેસવાલા ગામ ઠોયાણા તાલુકો રાણાવા જિલ્લો પોરબંદર છેલ્લા તેર વર્ષથી ડીએપીની ની જગ્યાએ અમે ઉત્તમ ખાતર વાવીએ અને ઉત્પાદન ડીએપીની હારે જ આવે કાંઈ ફેર પડ્યો ન ડીએપી બે હજાર અગિયારથી થી અમે વાવવાનું બંધ કર્યું ન બીજું કોઈ ઉત્તમ એક જ ખાતર વાવીએ બીજા કોઈ ખાતરનો ઉપયોગ જ નથી કરતા અમે અમે એ અને દર વર્ષે અમે આમાં ત્રણ ઉત્પાદન લઈએ માંડવી કાઢીને ધીરું પછી ધાણા હોય કે જીરું હોય પછી પાછા મગ કેતલ ગમે એ વાવેતર કરીએ એ વાવેતરમાં ઉત્તમ સિવાય બીજું એ ખાતર અમે ઉપયોગ કરતા નથી ને એનાથી ખેતરમાં કાંઈ નુકસાની નથી અને ખેતરમાં અળસિયા તમને હાથી આકો અગર તો આમાં નેદ ખોદ કરતા હોય તો એમાં અળસિયા જોવા મળે જો ખર્ચ તો ઓછો થાય છે રોગ પ્રતિકારક શક્તિ પણ મોલની વધારે હોય છે આ ખાતરમાં અને ઉત્પાદને સારું મળે ઉત્પાદન દી ઓછું થયું નથી